અરે એ બિલા,
એ છકરા,
લ્યો મારો દેનો લાગે કશું પૈસા પૈસા બહુ આ નવા લુગડા પ્યાર
શું જોઈ રહ્યો હું? હા, તો હવે આપણે થોડા કોઈ પેલા દુઃખના દાડા રહ્યા, પે તમારે જે ફરવાનું.
લાગે. બાપનું કશું ઉડાય જ નહીં મેલ્યું ને તે તો.
ઉડારી માર્યું હતું એ બધું ઉડારી જ માર્યું તો ભાઈ.
તેરે નામ કા કુત્તા પાલુ.
એ ઠેકણીના મૂડા અપર બોલજે, નકર એક ઝાપટ મારીને તો ભૂલ પડી જાય.
લે પણ હાવ આવું ના હોય, મને કીધું નહીં.
શું
હું થોડા પૈસા ના હતા,
પૈસા થોડા હલાતા હે
મારા જોડે જમીન પડી, શું કરીશું?
તો એક પેટ બોલ તારે.
પૈસા હારા માં દેવા તો કશું હતું નહીં. કંઈક ભૂખ પેલા એના જેવો ફરતો તો હતા તો જો
હવે આપણા દાડા જે યાર, હવે ફરવાનું એટી કેટી તે તારે બોલ ને, તારે વીકવી હ.
ના. હું જઉં તા હે મળશું હા ને.
સારું ભાઈ, જરૂર નહીં મળતા નહીં હોમાં.
હું હા તો પૈસાનો પાવર બોલી રહ્યો છે. ભાઈને વાત કરું પછી જમીન ઉડાડું છું.
એટલે જાજા ડાબડીના મૂડા.
મારો દેનો બિલ્લો પૈસા ચાલે નકો પાવર કરી રહ્યો. હું જમીન વેચીને લાવું. માદાનું મારા જમીન વેકાય એવી તો હ નહીં. શું કરીશ? ચિઠ્ઠું કરી દઉં. મારા ભાઈને વાત કરવી પડશે તો આજે એક વાત કરી દઉં હે ને. ગગલાનું ટણી ચડી જઈએ એટલે હવે લાવી તો પડશે. જોગલો દેખાતો નહીં. લા ઘરે એમાં જોવા દે. અમારે ત્યાં જમીન છે મસ્ત અમારી. ચિઠ્ઠા કરી નાખું, કશું રવા જ નહીં દે. આવું છોકરા બોકરા ચોઈ ગયા. ચિઠ્ઠા ના કરી દઉં મારા દેનું. જોગલા ઓ દેખાતો ને મજા ઘરમાં પડી રહ્યો. જોવા દે તો દે. જોનો મા દેનો કૂતરા બુતરા રાખો છો ખેતરમાં. આવું પહેરીને આવ્યો ચોટો ને ધારું છે. અલે આ જોગલા, આ જોના પડી રહ્યો. હા એટલે જોગલા ઉભો થા.
એટલે શું થયું?
એટલે પેલો બિલ્લો કેટલો અમીર થઈ ગયો છે.
કેવો બિલ્લો?
એટલે બિલ્લો અમીર થઈ ગયો. મારી મારી સોગે ને પેલો અડધા સફરજન વાળો આવે ને, પેલું ખાધેલું ના આવે સફરજન.
જમરૂક?
એટલે સફરજન પેલો ફોન ના આવે પેલો કેમ મોટા મોટા કેમેરા વાળો.
તરબૂચ?
એટલે એટલે પેલો પેલો એક આપણે ઓખને પેલું ઓક ફોન, ઓક ફોન એટલે કે આઈફોન પેલો કે ને પેલો આવડો નહીં આવતો, આવડો આવડો પેલો સફરજન વાળો ખીજામાં લઈને ફરે બધા.
તાર કેવું તાર? ચેવો? ટીટી વાળો?
એટલે તું મેલ ને માદાનો બહુ અમીર થઈ ગયો.
હા, હા, એ બધું જવા દે.
હા
તબલો ઊભી થઈ ગયો.
એમ બાપની જમીન વેચી નાખી ને
તો આપણા બાપ જોડે હું વેચશું તાર?
આપણા આપણે શું કશું રાહ દીધું વાડી નહીં.
આ વાડી રવા દીધી છે.
આપણે હે ને ચિઠ્ઠું કરી દઈએ.
હું તો કહું હું પચીસ લાખ રૂપિયા લઈ લઈએ તો બોલાવો.
હા આપણે હે ને ચિઠ્ઠું કરી દઈએ.
હું તો કહું કોકને હારા બોલાવીએ.
એને જ ફોન કરે એને.
એ તો આપણું કરી
હું બિલ્લા જોડે વાત કરી લઉં.
બિલ્લા જોડે બિલ્લો કરી કાઢશે આપણું.
એટલે એના જોડે બહુ સંપર્કો છે મારા. એના જોડે ચેવા ચેવા દલાલો ખબર હે?
હા,
જેટલો અમીર થઈને ફરો મારી માની સોગન હો.
હું બારે બાપની શોખ કહું એવું કહ્યું તો તારી તારી ધોતી પકડી, સાચું કહું.
ઓલા ધોતી હું ઉભો હું ફોન કરું.
હલો બિલ્લાભાઈ. અરે હતા તો બિલ્લાભાઈ કહેવા પડે, અમારે કોમ છે તમારું. અરે સાચું કહું, કોમ છે. અરે ઊભો થા ને, ઉઠો. તમને નહીં કહેતો. હા, તું અત્યારે જમીનનું કરવાનું ચાલુ રાખજો.
એટલે ઉગાવ લે.
અત્યારે જમીનનું કરવાનું તું અત્યારે બંધામાં હોય, વાત ચાલુ મારે. ઓવા હા, આપણે જમીન વેચવા નહીં, પણ ચિઠ્ઠા ચિઠ્ઠી કરવા, ચિઠ્ઠો કરવાનો. હ તને નહીં તો ના આવડો, પણ ને ચિઠ્ઠો કરવાનો કરી આલજો.
લા હું વાત કરું.
એવું પાંચ લાખ થશે તમારા? એટલા બધા તમે તમને ચોઈ આપીએ.
લા એ હું ગોળી પીવડાવી ના.
લાખ રૂપિયા આલશું, નહીં પોહાય? લાખ રૂપિયા આલશું યાર, સમજો ને. તાર તમે તો અત્યારે બહુ પૈસા થઈ ગયા હો. આવું માં ભાઈ લઈને તમે તમે ચો હો અત્યારે મળ્યા તા એ ગાડી.
આપણું બૂટ ના બાર.
સારું, હું આવું. એટલે તું બંધ થા ને, ચાલુ. હું આવું માં ભાઈને લઈને હો ને. એ સારું, હેડો મૂકો.
વાહ,
આપણે એ જઈએ જ ખરા, પણ આપણે પેલો બીજો ભાઈ કાચ ના દારૂ છે.
કેવો
એટલે પેલો ગગલો.
ગગલો?
ઓહા મદા ચલો, એ તો આપણા કરતા અમે બની ફરી નીકળે.
ના ગગલો આવે તો હું પી દીધા દંડા બારું દહાડી બેલું ઈછી.
તું પી અત્યારે પીવન બનાવી દે. આપણે પેલા એમના એ બિલ્લા જોડે જવાનું હ. તો આજે ને બિલ્લો બિલ્લો ના કહેતો, બિલ્લા ભાઈ ક્યાં જઈએ?
બીલા સાહેબ ક્યાં ઉપર.
ના, બિલ્લા ભાઈ જ કહેવાનું, સાહેબ બાપ ના કહેવાનું. આપણી ઇજ્જત દૂર રે પછી.
તો હું ભાઈ બાથું બાથું રહેલો.
ઓરાય લે. એટલે ઊભો થા ને.
એટલે ઊભો થઈ જવું.
હે નહીં હતા બા કોચકો હતા. હે ને, આ જમીન આ જમીન વેચવી છે આપણી. હમ તો નહીં તું ચારનો.
હીરો અડ્ડા લઈ આવીશું બાઈક પછી.
લે ના લે, આપણો અડધો સફરજન વાળો આપણે બે ફોન ફોન લાવી દઈએ બે. આ પેલી બ્લેક ઘોડા કે ને એરી લાવીએ.
હા, ચે લાવીશું?
સ્કોર્પિયો સ્કોર્પિયો કોપિયો કાળા કાળા.
કોપિયો ચે કલર બોલાવીશું? એટલે આ બધો લાલ ગબર છે.
એટલે કાળા કલરમાં મસ્ત આવું હતા.
આપણે
આપણે ને આપણે દાદાજી તા ફર્યો આમ ડોન લાગે ડોન. ના ના, અહીંયા જ હતા.
બધા ખભા ઉપર બેહાર લે.
અલે એ અહીંથી ઉપર ના પાછું કેવું વાગ્યું ખબર પડે તને?
હવે બિહાર થાકી ગયો લે બુલે. તો બુ બુ થાકી ગયો.
યાર સીધો હવે જમીનનો પેલો ચિઠ્ઠો કરી દઈએ.
બુ બે આવી ગયો હવે આગળ નહીં હેડા પાછી.
હેર ના તું અત્યારે હેર ના, આપણે જમીન વેચવા, જમીનનું ચિઠ્ઠું કરવાનું યાર.
બુ થાકી ગયો બુડા હવે. હવે પાછી આગળ નહીં હેડાય.
એટલે આ તું હેર ને હેર તો થાપાવો પડે ખાલી ખોટો.
બધા અહીં બેહાર લે ઉપર એટલે જવા દો બાઈક.
એટલે તું મને બે હાથ લે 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 ભાઈ જા દે હેડ.
એ ના લે, આ વજન વધારશે.
એટલે આપણે આ તો બ્લેક ઘોડો લાનો.
લે આ પકડી લે પહાડ, આ રેલગાડી પકડી લે.
એટલે આમ તું ગોડો નહીં, ગોડો નહીં કીધું નહીં.
એટલે આપણે જલ્દી પહોંચી જઈએ.
હા, અહીંયા જ હશે, અહીંયા જ હતા એ રહ્યા. લા જો અહીંયા દેહા જો.
આ કોણ છે?
લે આ બિલ્લો બિલ્લો જો ચો થઈ ગયો જો.
આ તો ભિખારી લાગે મને તો.
એટલે ભીખાઈ નહીં, બિલ્લો જો ખાઈ ચેવા લુગડા પ્યારા જો. ઓવા
લે આ મને ભિખારી લાગે.
ચેવા લુગડા પ્યારા બે બિલ્લા ભાઈ. અલે આ સીધું બે ને આ બિલ્લા ભાઈ કહેવાય, બિલ્લો કહેવાય.
એટલે ઊભું પડશે લે ઉગાવા.
આમાં જમીનનું ડખો તમે વાત ના કરી, જમીનનું પેલું કરવાનું. હા,
હા,
તો થઈ જશે ને?
થઈ જાય, બોલો ને.
આ પેલો તમે ફોન લાવ, બતાવો ખરા યાર, મસ્ત બતાવો ખરા.
અરે યાર લો ને યાર.
જો આપણો
અલા ભૂલાઈ જવું લે યાર ફોન.
એ પડે ને હમણાં ઝાપોટ ઊભી થઈ જાય
આ જો પેલું અડધું સફરજન જોયું ખાધેલું,
આ તો તરબૂચ કહેવાય લે.
આને સમજાવ ને યાર.
એટલે ના ખબર પડે ગરીબ ને, કશી ખબર ના પડે, એ અભણ છે.
આ ગોવાડું
આ તો આપડે ગરીબ કે હાલે, આપડે બાપાની પૈસા જેટલી વીકી પડી છે, બેસો બેસો તો ખબર છે.
બધું ચોય ચોય જતું રહ્યું, બાપે ચોય બધું વસોડી નાખ્યું, કશું રાહ દીધું છે? આ જમીનના ડખા ડખા કર્યા, હવે કઈ ચિઠ્ઠું જ લેવાના, બીજું કશું નહીં કરવાનું.
શું કરવું તમારે એમ કોને? જમીનનું કરવું?
ઓ ચિઠ્ઠું કરવાનું
તો દસ લાખ રૂપિયા હાલશો ઉછીના તમે મને?
ફોન કરું રો,
ભાઈ, કરો ને તમે ફોન, વાત કરો.
બસ દસ લાખ રૂપિયા ઉછીના હાલશો?
પણ મારું સમજશો ને
બંધ કર.
કેવું
હા, શું આમાં છે?
દલાલી યાર.
કીધું ખબર આપણે વાત નથી. લાખ રૂપિયાની,
તમે બે રૂપિયા હાલ દઈશું.
જો
લાખ રૂપિયા તમને હું આપીશ, ચિંતા ના કરશો.
હલો, હા આપણે જમીન બે વીઘા જેવી છે, એના એક જણે વેચવાની હતી.
જપીને બેસી તું ચેવી વાતો કરે, કેવા બની ગયા.
આપણી તમે લીધી હતી ને?
ગધાડા જેવી વાતો કરે.
હા
હા,
હા, બે ગરીબ આયા.
આ તો ગરીબ કે કે કરે આપણે
એ તો આપણા જોડે પૈસા છે ને, પછી એને આપણે ગરીબ જ કહેશું, હતા નહીં
હા સારું,
ભિખારી છે.
ગોરી ખવડાવી યાર.
તો જમીન તમે ક્યારે જોવા આવો? કાલે એમ? આવી જાઓ, હતો નહીં, પાલટીને લઈને તો આવશો ને? એ સારું, એ સારું. જમીન તમારી કીધી બે વીઘા, બરોબર?
હા,
વેચવાની કીધી. હ, શું ભાવ મેળ્યો તમે?
વેકવા નહીં, ચિઠ્ઠું કરવાનું આમાં તો.
અરે ભાવ દસ કરોડ રૂપિયા બીક્યો હા,
ચીઠું કરવાનું એમ?
ઓ વાવ,
તમે આવો ને તો બધું કરશું. તો પછી હું ફોનમાં વાત કરતો હતો તાન તમારે ના કહેવાય કે શું કરવાનું શું નહીં.
દસ કરોડ રૂપિયા ભાવ બીક્યો હવે.
પણ આ આ નકરું બોલ બોલ કરે, મને ખબર છે.
દસ કરોડ ના આવે યાર.
આ કેટલા આવશે?
તું બંધાને, હું વાત કરું સાહેબ જોડે.
તમારા તલાવ પડવાના બરવા દાડા બાર તો
તું મર, તું મર, જા મર ઉપર.
દાલે હતા નહીં બધું પૈસા આપણી બરવા દે.
તમારે વેચવી હોય તો કાલે હું તમને કહેવા આવું એટલે આવી જજો જમીન ઉપર, બરોબર?
હા, આપણે તમે ઘર તો જોયું મારું.
જોયું જોયું તમારું ઘર, ઝૂંપડું ઝૂંપડું ને?
અરે
ના
આપણે ઝૂંપડું ઝૂંપડું
ઝૂંપડું તો ઝૂંપડું ઝૂંપડું જ કહું ને.
ઝૂંપડું કે હાલે બંગલો છે આપણે તો.
ઝૂંપડું જ છે. આપણે પૈસા એટલે બંગલો છું, મહેલ બનાવશું મહેલ.
આ ચેવો બંગલો બાંધી દીધો, આ ચેવો બંગલો.
તમે કેટલા ભાઈઓ હો?
હા, ત્રણ ભાઈઓ અમે.
એવું એમ?
હમ
તો ત્રીજો ભાઈ જો હો?
ભાઈને ફોન આવું વાત કરીને આવું.
સારું.
આ ગોવાડું વાળું જાજો ને. અમે ત્રણ ભાઈઓ હે ને, એ એમાં તો એક તો રખડેલ છે, કશી ખબર નહીં પડતી, અભણ છે,
હા, પણ કાલે ઉઠીને તમે ચિઠ્ઠું તમે બે ભાઈઓ તો કરી નાખો, પણ પછી તમે પેલું તોગડી લોચાવાળો કેસ થશે તો?
કશું નહીં થાય, કશી ખબર નહીં પડતી ને.
હા, તો આપણે કાલ મળીએ જમીન ઉપર, બરોબર?
હવ મળી લેતા.
હા, એ સારું હેડો.
અમે તો હાથે ના લગાડવા દેજો ને,
અરે મારે યાર કેટલી ઊંચી ઊંચી પેલું બસ ખબર છે?
અરે સોલો થઈ ગયો આપણો.
કશું નહીં થયું. તું જા ના તાર.
એટલે આને હું આપણે ઝાપડ મારીને તો ઊંધું નાખી દે એવડો.
બસ દસ લાખ રૂપિયા
વેચવી નહીં
ના રાધો
વાપરવાનો,
વેચવાની?
રાધો ના વેકવાન.
દસ લાખ રૂપિયા હાલો ને.
કાલે આવી જજો જમીન ઉપર, એ પણ પાલટીને બોલાવી, દસ લાખ રૂપિયા નહીં, તમારે વીસ લાખ જોતા હોય ને તો એ મળી જશે, બરોબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં
જમીન પહેલાં જોશે, જમીન ગમે ના ગમે એ એમના.
મારે ગાડી લાવી છે, દેડકા દેડકા ગાડી લાવી મારે.
તું દેડકા લાવું કે ઉંદેડા ગાડી લાવું, અમારે શું?
ભાઈ. ચાલો મળે તા. હા ને ભાઈ,
હા મળે.
આ કશું ભિખારી જેવો લાગે, કઈ ખબર નહીં પડતી. આ તો
એટલે તને કઈ ખબર ના પડે તો તું જો
મારી આપે આવું કઈ દઈએ.
તું હારો ગોવાડો શું કઈ ખબર ના પડે ને.
ખેતર વાળું કોઈ આવ્યું નહીં હજુ. પેલા બે ભાઈ વેકવાન કહેતા હતા, જમીન લગભગ આ જ હશે. હા, આવશે લાગે. આયા ખેડૂત આવે જ છે. ખેડૂત આવે એટલે આપણે નહીં કરીએ તો જમીન તમને બતાવી દો, પછી તમારે જે પાર્ટીને બોલાવવાની એ બોલાવી લો. પાર્ટી આવતા જ હશે.
હવાર પડી જી. અને આ પેલો હજુ ઉઠ્યો નહીં મારો ધ્યાનો જગાડવા જા દે. લે જોગલા, જો ને મારો દાડો પાળાંગ ગોળ પડ્યો હ, લપસી જવા એવું છે. એ જોગલા ઉભો થાય, આપડે પેલા દલાલો આય ને એ જોવા જઈએ જમીને.
અરે બાપ, સપનાની પત્તર રગડી કાઢી હતી તો બુડા. કેવું સપનું જોતો હતો?
કેવું તું તો વાઢો નોઢો જ મરવાનું હે ને.
બહેરાનું બહેરાનું જોતો હતો. ના
આ ચંપલ પહેર લે ભાઈ, જઈએ
બુડા, કેવું મસ્ત સપનું જોતો હતો કે પૈસા લઈ બહેરું લઈ અને ફરવા જઈએ પ્લેનમાં બેસી.
પ્લેનમાં.
હા હા, મસ્ત ફરવા જતો હતો હું.
હાય હાય, અરે ઉભો થાના, પેલા દલાલો આય, જમીન જોવા જવાનું આપડે.
લે આ
આયા કે નહીં આયા જોવા જઈએ.
ચા બા તો પીવડાય.
કશું નહીં તો આપડે એ તો આયા છે ને એટલે એ જ લઈ જશે કે હેડો હોટલમાં એવું કહે છે. આપણે આપણે ચો પૈસા લઈને ગયા
પૌવા મારે ચા પીવી પડશે.
એ તો ચા પીએ હે ને.
તો આજ તો એને કોફી કે કોફી પીવડાય તું કે એવું કેવું પડશે બાર.
હા કહીએ તો બહુ પૈસા નથી આવી ગયા.
પૈસા વાળો હે ને એ રહ્યો, ત્રણસો વાળી કોફી પીવડાય હે ને કે એ રહ્યો.
ભાવ દલાલ લઈને આવ્યો હે, દલાલ જોડે પૈસા હે.
નાટક કરે મને તો એવું લાગે એ રહ્યો.
એટલે નાટક તાર આપડે પૈસા લેવા કે નહીં લેવા?
બાર તો બહુ લેવા પૈસા.
બસ તાર
તું બહેરું ચમડું લાવીશ તું તાર બહેરું. હા, તમે વાડો બુઈ મારે
હવે માતા હગર જમીન કે કરી. એટલે આમાં આય તો તાજ આમ થોડી ભિખારી રહ્યા હવે તો અમે પૈસા થવા જોઈએ.
ના જશું તમે તમારું શરીર વાઈ જશે.
લા, હું તો પેલું ફટફટી લાવવાનો છું, ફટફટી.
કેવું ફટફટ બરાબર શું તું
પૈસા હારું થવાનું તું બી ને
તાર લેવા પૈસા?
તા તું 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 ના આય, અમે ભિખારી બની જાય.
તાર પૈસા લેવા?
ઓવા ઉછીને આલજે મને પચાસ હજાર આલજે ને.
પૈસા લેવા જ કે કેટલા લેવા? હા, ના હાલે નહીં હાલવા.
એટલે તું ચો બધું પૈસાનું કરી રહીશું.
એટલે હાલો થોડા ઘણા એ વાપરા
તું બે આય, અમે આવીએ જઈએ છીએ
વાપરવા હાલે ન લ્યા. આપણો ભાઈ જ છે ને.
હારું આ તો જ્યાં છે હારું, મને જવા દે ને કહું. આ અરે પેલા એનું ત્રીજાનું કરી ના નાખે હારું હ. તો મને જવા દે સોન મને.
આપડે પૈસાનું.
અરે શું કરે હ?
અલે એ આ તો પેલા હેર્યા છે, દલાલ આયા છે.
મને જવા દે. અરે કોણ આયા છે?
ભિખારી
લે એ તમે જમીન વેચવાની કીધી હતી નથી કીધી?
એટલે પેલો ઓવા બિલ્લાભાઈ વેચવાની કીધી હતી
પચીસ કરોડ એકવાર કીધી છે.
તો પછી લઈને આવ્યો છું બતાવવા, જમીન બતાવવા.
એવું આર્યા.
અરે નહીં, પણ ઉપરી હમણાં બિલ્લા
અલે આ ચૌદસ આવ્યો જો,
આ તો અહીંયા આવ્યો ચૌદ જીવ.
એટલે તમે શું થાય છે પણ?
આ તો ઉસી હે,
કોણ હ?
એટલે હું
આ ઉસી રહ્યો.
ચૌદસ ના થા ભાઈ.
એવું છે એમ? આપણે હેડો, આપણે તમે જમીન બતાવી દો.
એટલે હું તો ખાલી આવ્યો છું લે.
તું જા ને, તું હતા જા.
એટલે હું ખાલી, મને આવા દે લે.
ના, આને લઈ લો. આપણે કોક કરીએ આનું.
ઓ
જમીન હારી છે ને જોઈ લો.
આપણે બી વેકી મારી બધું પૈસા આપણે બે વાપરી ખાઈ જઈએ.
એવું કર, એવું
આપણે બે લગન કરી
હું શું કહું સકરાભાઈ, ક્યાં ના ક્યાં આ જે ચૌદસ છે ને ચૌદસ, એને એને કાઢી મેલો.
બોલો. હમ એવું.
હા, હું કહું એમ
અલે એ
એ
નહીં બડા.
તું તું ઉપર આ જો આ વાતો વાપરે પાવ મારો.
તારા હું કામ છે?
તું ઉપર ઉપર
આ મને જવા દે, હું
જય તમે
ઉપર
જતો રહું,
આપણે હાલો
ઓવા
હું જતો રહું હવે.
જમીન જોઈ લઈએ. તમારી જે તમારી જે બે વીઘા ભાગમાં આવે ત્રણ ભાઈઓના, એ આટલી આવે કે આટલી આવે?
ઉપર જે
આ બધું અમારું જ છે.
આ તમારું છે એમ?
બધું ઓવા. આ જતી રહી અને આટલી રહી હ.
પછી એવું છે એમ?
તો દાહ પડવું તોય પડજો.
બરોબર. તો પછી હું અમને વાત કરી લઉં,
સ્વિમિંગ પુલ છે આ તો મોટું.
જો એક આટલી વ્યાજ નો હ, એક આટલી હાથ નો હ વીઘો.
બરોબર? શું હ વીઘો હોય એમ કોને?
તમે શું સમજો યાર?
તો પછી યાર કહી દઉં અમને, બરોબર? હું તો
હા કહી દો.
તો તમે ડોગે રોપી છે, ડોગે રોપી જુઓ.
અરે હા વાંધો નહીં, તમે ડોગે રોપી હોય તો અમને હું વાતચીત કરી લઉં.
હા
એ એમના બિલ્ડરને ફોન કરે એટલે એમનો બિલ્ડર આવે, બરોબર? અને જમીન જોઈ જાય અને પછી ભાવતાલ પછી નક્કી થાય, બરોબર?
હા વાત કરીએ છે શીપન બે.
બરોબર, વાંધો નહીં.
હા
જો આપણે બિલ્ડરને તમે ફોન લગાવો અને પછી બિલ્ડરને કહો કે જમીન જોઈ છે, આવી જાય, બરોબર?
આ દોરો આલવો બધા.
એટલે વાત કરી લેવા દો ને, તમારે વેચવી જ નહીં વેચવી, નકર હું તો આ હેડ્યો.
બિલાભાઈ રાધો તું બંધા લે.
ભાઈ, આપણે જમીન જોઈ છે, તમે આવી જાઓ. કઈ મજડા. હા, આવે જ છે.
હા અચ્છા.
આવે છે ને? એ સારું.